ખેડૂત મિત્રો, આજે ભોયાણ ગામની અંદર નરસિંહભાઈની વાડીએ આપણે મુલાકાત લેવા આવ્યા છે. તો નરસિંહભાઈએ જે આ બિયારણ છે આ સાઈડનું, એ રેવતીનું છે અને પોતાનું ઘરનું બિયારણ છે. આગલા વર્ષે એને આપણે રેવતીના બોક્સ લીધા હતા અને પોતાનું ઘરનું બિયારણ વાવેતર કરેલ છે. અને આ બાજુ એને આપણે રેનો કંપનીની જે નવી વેરાયટી છે મીનાક્ષી, એના એક બોક્સનું વાવેતર કરેલ છે. બંને મગફળી બાજુ બાજુમાં જ છે. તો તમે જોઈ શકો છો કેટલો ક્લિયર ડિફરન્સ છે. રેવતી છે એ થોડાક એના છોડ પીળાશ પડતા છે અને હાઇટ વધારે છે, જ્યારે મીનાક્ષી છે એકદમ ડાર્ક ગ્રીન, એકદમ કાળું ખેતર. તમે જોઈ શકો છો, લીલા, એકદમ લીલો કલર અને એની હાઇટ પણ નીચી છે. અને બીજા નંબરની અંદર ખેડૂત મિત્રો, મીનાક્ષીની અંદર દોડવાની સાઈઝ મોટી, લીસો દોડવો થાય, ત્રણ દાણાના પોપટાની સંખ્યા વધારે થાય અને ફોતરું એકદમ આછું થાય. જ્યારે રેવતીની અંદર ફોતરું આછું છે પણ દોડવાની સાઈઝ છે નાની છે અને એનો ગ્રોથ થોડોક વધારે થાય છે અને પીળાશ પડતો ગ્રોથ છે. તો જોઈ શકો છો તમે રેનો રેવતી અને રેનો મીનાક્ષી વચ્ચેનો ડિફરન્સ. નરસિંહભાઈ બ- પોતાના ખેતરમાં બંને બાજુ બાજુમાં જ લગાવેલી.